ગુજરાત રાજ્ય ગ્રામ પંચાયત કોમ્પ્યુટર સાહસિક ઓપરેટર મંડળ દ્વારા માનનીય રાજ્યપાલ સાહેબ તેમજ વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીને વીસીએ આવેદનપત્ર પાઠવ્યું છે. વીસીની માગણી છે કે કમિશન નીતિ દૂર કરવામાં આવે તેમજ શોષણ અને ગુલામીમાંથી વીસીને ન્યાય આપવામાં આવે. આ બાબતે સરકારશ્રી દ્વારા સચોટ અને પારદર્શક નિર્ણય લેવા હેતુથી વિધાનસભા સત્રમાં બંધારણીય જોગવાઈ અનુસાર મુજબ ઘટતી કાર્યવાહી કરવા બાબત રજૂઆત કરવામાં આવેલ છે. વીસી દ્વારા વર્ષોથી આ જે કામગીરી કરવામાં આવે છે એ વીસીને માત્ર કમિશન બેઝ ઉપર જ આપવામાં છે, એને કાયમી પગાર આપવામાં નથી આવતા અથવા તો લઘુત્તમ વેતન આપવામાં નથી આવતું. તો 2-5 રૂપિયા, 8 રૂપિયા જેવું નજીવું કમિશન છે. તો આ મોંઘવારીમાં વીસીના પરિવારનું ગુજરાન ચલાવવું એ એક મુશ્કેલી અને પડકારભર્યું સમય વીસીઓ વિતાવી રહ્યા છે. જેથી વીસીની મુખ્ય માગણીઓ એવી છે કે કમિશન બેઝ જે પોલિસી છે એ હટાવી અને ફિક્સ વેતન, લઘુત્તમ વેતન લાગુ કરવામાં આવે. પછી જોબ સિક્યુરિટી અને છૂટા કરેલા હોદ્દેદારો અને વીસીને પરત લેવામાં આવે. આરોગ્યલક્ષી સુવિધા આપતા પરિવાર સહિત વીમા કવચ આપવામાં આવે. પછી કોરોના મહામારીમાં મરણ પામેલા જે વીસી છે એને આર્થિક સહાય આપવામાં આવે અને સ્પીડ ધરાવતી ઇન્ટરનેટ કનેક્ટિવિટી પૂરી પાડવામાં આવે. અને જે હાલની જે કમિશન નીતિ છે એ વિશેનું જે શોષણ કરે છે સરકાર, ઈગ્રામને અનેક રૂપિયા, ઈગ્રામ સોસાયટી છે એના ઘણા બધા રૂપિયા ફાળવે છે, તો એના બદલે વીસીને ડાયરેક્ટ આપવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે. અને વીસીઓ જણાવે છે કે અમારે કામગીરી છે એ નજીવા દરે પૈસામાં જે કામગીરી છે એ કરવાની હોય છે, જેથી આ સમયને આ મોંઘવારીમાં અમારા પરિવારનું ગુજરાન થઈ શકે એમ નથી અને અમારા બાળકો શિક્ષણથી વંચિત રહી જાય તેમ છે. જેથી સરકારને તેઓ રજૂઆત કરે છે કે આ બાબત યોગ્ય નિર્ણય કરવામાં આવે અને જો આગામી સમયમાં યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે.
તાલુકા પંચાયત કચેરીએ અમારા વીસી મંડળના તમામ હોદ્દેદારો તેમજ તમામ વીસી ભાઈઓ સાહેબશ્રીને અમારી પડતર માગણીઓ બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યા હતા, જેમાં આજે સેન્ટ્રલ ગવર્મેન્ટ એટલે કે કેન્દ્ર સરકાર જેમ કર્મચારીઓનું આઠમું પગાર પંચ રજૂ કરવા જઈ રહી છે, લાગુ કરવા જઈ રહી છે, ત્યારે આ ગ્રામ્ય કક્ષાએ કામગીરી કરતા અને સરકારની તમામ કામગીરી, પાયાની કામગીરી, ઈ કેવાયસી હોય, જન્મ રજિસ્ટર હોય, 7/12 હોય, ફાર્મર રજિસ્ટ્રી હોય, ગ્રામ સુવિધા પોર્ટલ ઉપર કામગીરી, ડિજિટલ ગુજરાતની કામગીરી, આવી તમામ પાયાની કામગીરી સરકારશ્રીની લોકો સુધી પહોંચાડનાર છે. ગ્રામ્ય કક્ષાએ કામગીરી કરતો, મફતમાં કામગીરી કરતો, પગાર વગર કામગીરી કરતો એટલે કે વીસી. તો સરકારશ્રીને વખતો વખત અમે અનેક રજૂઆત કરી કે ભાઈ, આ પાયાના કર્મચારીને તમે કંઈક પણ વેતન આપો, તો કોઈ પણ પ્રકારનું સરકારશ્રી તરફથી વેતન આપવામાં આવતું નથી અને એકંદરે વીસી ભાઈઓનું શોષણ થઈ રહ્યું છે. અને કોઈ પણ કામગીરી આવે તો વીસી ભાઈઓને ધાક ધમકી, દબાવી અને છૂટા કરી દેશું આવું પણ કહેવામાં આવે છે અને કામગીરી કઢાવવામાં આવે છે. અને વેતન તો કે કાંઈ નહીં, પૈસા કાંઈ મળતા નથી, પેમેન્ટ કાંઈ થતું નથી. તો આવી રીતે વીસી ભાઈઓનું શોષણ થઈ રહ્યું છે. તો આ શોષણની સામે અમે સાહેબશ્રીને આજે રજૂઆત કરી છે. ઘણી વખત રજૂઆતો તો અમે કેન્દ્ર લેવલે પણ કરી છે, રાજ્ય લેવલે પણ કરી છે. તો અમારી નમ્ર વિનંતી છે સરકારશ્રીને કે આવા નાના કર્મચારી, પાયાના કર્મચારીઓને કંઈક પણ વેતન કરે એવી અમારી ભાવના છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.